વિશ્વમાં આ બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી પ્રતિ વર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગ સ્વરૂપે આજ રોજ આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા અને પ્રયોજના વહીવટદાર શ્રી યોગેશ સાંગેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કલેક્ટરે આ પ્રસંગે કહ્યું હતું કે આ રોગને અટકાવવા માટે આપણે એક લક્ષ્ય લઈને ચાલવું પડશે. આરોગ્ય વિભાગ દ્વારા તમામનું સ્ક્રીનિંગ થાય એ ખૂબ જ મહત્વનું છે. કંઈક ઇનોવેટિવ વિચારી લગ્નગ્રંથિથી જોડાતા પહેલા સ્ક્રીનિંગ ફરજિયાત કરાવી સિકલ સેલ તપાસ કરાવવામાં આવે તો મહદ અંશે આપણે આ રોગને અટકાવી શકીએ છીએ. સરકાર સતત કટિબદ્ધ રહી આ રોગને નિર્મૂલન કરવા પ્રયત્નશીલ છે. એક અભિયાન સ્વરૂપે સતર્કતા સાથે રોગની જાણકારી જ બચાવવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. જિલ્લામાં તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે સિકલ સેલની વિનામૂલ્યે સારવાર થાય, જેથી પણ સૌ નાગરિકોને જાણકારી આપી સિકલ સેલ નિર્મૂલન અભિયાનમાં સૌને સહભાગી બનાવવા અપીલ કરી હતી.